શેખ મોહસિન અનવર હુસેન.
અ, શું મામલો બન્યો હતો જો આપને સુસાઇડ અટેમ્પ કરવો પડ્યો?
મામલો એવો હતો કે મેં આટલા વર્ષોથી જે જમીનો માતર તાલુકામાં લીધી છે, તેમાં ચોર્યાસી સીના કેસમાં મને ખેડૂત હોવા છતાંય બિન ખેડૂત બતાવી દીધું છે અને મારી જોડે ખેડૂત ખરાઈનો જૂનો દાખલો છે, એ છતાં હોવા છતાંય મેં ડોક્યુમેન્ટમાં રજૂ કર્યો હતો અને મામલતદારે એવો ઓર્ડર કાઢ્યો કે ખેડૂત ખરાઈનો દાખલો રજૂ કરેલ નથી અને જે જગ્યાથી તમે ખેડૂત ખરાઈનો દાખલો લાયા, ખેડૂત છો બતાવવા માંગો છો, એ જગ્યા ઉપર અત્યારે ગેરકાયદેસર બાંધકામ હોવાથી બિનખેડૂત.
અ, તેના સામે તમે શું લડત આપી હતી અને શું રજૂઆત કે અરજીઓ કરી હતી?
મેં એમના સામે બહુ ભાગદોડ કરી કે આમાં હું કેસમાં ફસાવું નહીં, આ કેસમાં મને ગેરકાયદેસર રીતે નાખે નહીં. તે હું સાહેબને મળવા પણ ગયો હતો, પણ સાહેબ મળ્યા નહીં. સાહેબ મળવા નહીં દીધું કે બોલે જાઓ, આવી રીતે અંદર આવવાનું નહીં. મને બહાર ભગાવી દીધો. પણ આવા મારા જેવા ચોર્યાસીના કેસમાં બારસો હજારથી બારસો લોકો હેરાન પરેશાન છે. એમાં ઘણા બધા પાંચસો સાતસો લોકો તો એવા છે તો ખરેખર ખેડૂત છે ને એમ એને બિન ખેડૂતમાં નાખી દીધા છે. પણ લોકો તમામ લોકો ડરીને કોઈ સામને આવતો નથી. પણ મારે તો આખી જિંદગીની જન્મ જે જે કમાઈ હતી એ મૂડી બધી જતી રહી, એટલે મારા પાસે તો કશું બચ્યું નહીં, એટલે મારે આ કદમ ઉઠાવવો પડ્યો.
અ, કેટલા વીઘા કુલ જમીન હતી આપની?
મારે સાત આઠ વીઘા જગ્યા હતી, જે મેં મેં બહુ મહેનતથી પંદર વર્ષમાં કમાઈને મૂકી હતી. એક ઝટકામાં એ લોકોએ મારો કેરિયર અને મારી જિંદગી ખતમ કરી નાખી.
અ, તમે અ, એના પછી કોઈ રજૂઆત કરી છે જમીન જતી જતી રહ્યા પછી, ને કયા અધિકારી તે વખતે હતા?
જે મારી જમીનમાં ઓર્ડર કાઢનાર અધિકારી છે એમનું નામ છે વીપી પુરોહિત. પછી એમને જતાં જતાં એમની બદલી થવાના પહેલાં મારા મારી જમીનના ત્રણ ઓર્ડરો બીજા કાઢી દીધા, એટલે હું વધારે ટેન્શનમાં આવી ગયો કે હવે તો મારી જોડે કશું બચ્યું નહીં, એટલે મેં આ રીતનો પ્રયાસ કર્યો.
અ, અત્યારે બીજી લડતમાં આપ આગળ શું કરશો અને શું અમારી ચેનલના માધ્યમથી ઉચ્ચ અધિકારીઓને શું મેસેજ આપવા માંગશો?
હવે મારે તો એક જ કહેવું છે કે આજે ટોટલ આ બાબતમાં ત્રણ વર્ષથી જે કેસો બન્યા છે એની પૂરી તપાસ સોંપે આઈબીમાં કે આઈટીમાં કે જે પણ અધિકારી, જે પણ ડિપાર્ટમેન્ટમાં, તો સચ્ચાઈ એમાંથી સામને આવી જશે કે હકીકત એમાં શું છે. અમે તો એક નાદાન અને નાના માણસ છે, અમારી કોઈ સુનવાઈ રજૂઆત લેવામાં આવતી નથી. ત્રણ દિવસ થઈ ગયા છું હું અહીંયા આઈસીયુમાં છું, પણ મારી અત્યારે ખાલી ફરિયાદ લઈ ગયા છે, એફઆઈઆર તો હજી સુધી મારા એ લોકોના નામની ફાડી નથી. મારો મેસેજ સૌથી મોટો અત્યારે આપવાનો છે હર્ષ સંઘવી સાહેબને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને કે આ લોકો બહુ જેન્ટલમેન અને બહુ હોનેસ્ટ માણસો છે, કે ગુજરાતનો વિકાસ અને ગુજરાતમાં આ બધી વસ્તુઓનું ખતમ કરવા માંગે છે.